નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kalrav Education ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ધોરણ 5 વિષય ગણિતની સામયિક મૂલ્યાંકન કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, માગ્યા મુજબ લખો. 1, બે અંકની સૌથી નાની સંખ્યામાં 90 ઉમેરતા કઈ સંખ્યા મળે? તો બે અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? 10. તેમાં આપણે 90 ઉમેરશું એટલે કે 10 વત્તા 90 બરાબર કેટલા થશે? 100. 2, ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી પહેલાં કઈ સંખ્યા આવશે? સૌથી મોટી સંખ્યા હોય તે પહેલાં આવે અને એના પછી નાની નાની સંખ્યા આવતી જાય છે. તો અહીંયા મોટી સંખ્યા કઈ છે? 746, ત્યારબાદ 674, તે પછી 647 અને સૌથી નાની સંખ્યા કઈ છે? 364. તો તે સૌથી છેલ્લે આવશે. 3, એક ટ્રકમાં કેરીના 3000 બોક્સ સમાય તો કેરીના 9000 બોક્સ સમાવવા કેટલા ટ્રકની જરૂર પડે? તો આ દાખલો તમે બે રીતે ગણી શકો. 9000 બોક્સને 3000 બોક્સ વડે ભાંગતા તમને કેટલા ટ્રકની જરૂર પડે તે ખબર પડી જશે. તો 9000 ભાંગ્યા 3000, એકમ દશક અને 100ના શૂન્ય દૂર થશે. 3 તેરી 9 એટલે 3 ટ્રકની જરૂર પડે. અથવા 3000 ગુણ્યા 3 બરાબર 9000 બોક્સ એટલે 3 ટ્રકની જરૂર પડે. ચોથું, 2, 3 અને 8 અંકોમાંથી એવી કઈ કઈ સંખ્યા મળે કે જેને 2 વડે ભાંગતા શેષ 1 વધે? તો અહીંયા તમને 2ની વિભાજ્યતાની ચાવી ખબર હોય તો ખ્યાલ પડી જાય. તો કે 2ની વિભાજ્યતાની ચાવી કઈ છે? તો કે જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તેને ભાંગતા શેષ 0 વધે. તો કે અહીંયા આપણે શેષ કેટલી વધવી જોઈએ? 1. તો બેકી સંખ્યાને ભાંગતા તો શેષ 0 વધે, એટલે એકમના સ્થાનમાં આપણે એકી સંખ્યાને ગોઠવવાની રહેશે તો જ શેષ 1 વધશે. તો કે 2, 3 અને 8માંથી એકી સંખ્યા કઈ છે? 3. જ્યારે 2 અને 8 એ બેકી સંખ્યા છે, તો આપણે 3ને પાછળ રાખીશું એટલે સંખ્યા કઈ કઈ બનશે? 283 અને 823, જેમાં 2 વડે ભાંગતા શેષ 1 વધે. 5, એક વર્ગમાં 40 બાળકો છે. દરેકને એક નોટબુક અને 2 પેન આપવા માટે કેટલા નોટબુક અને પેન જોઈએ? તો કે એક નોટબુક એટલે 40 ગુણ્યા 1 એટલે 40 નોટબુકની જરૂર પડે અને દરેક વિદ્યાર્થીને 2 2 પેન આપવાની છે એટલે 40 ગુણ્યા 2 કરો એટલે 80 પેનની જરૂર પડે. એટલે 40 નોટબુક અને 80 પેન જોઈએ.
પ્રશ્ન 2, માગ્યા મુજબ જવાબ લખો. 1. એક વર્તુળની ત્રિજ્યાનું એક બિંદુ વર્તુળનું કેન્દ્ર હોય તો બીજું બિંદુ ક્યાં હોય? તો કે વર્તુળ ઉપર હોય. બીજું, જો વર્તુળનો વ્યાસ 5 સેન્ટીમીટર હોય તો ત્રિજ્યા ખાલી જગ્યા થાય. તો કે વ્યાસ કરતાં ત્રિજ્યા અડધી હોય છે. અહીંયા વ્યાસ 5 છે તો ત્રિજ્યા કેટલી થાય? 5ના અડધા 2.5 સેન્ટીમીટર થાય. 3. કોઈપણ વર્તુળને ખાલી જગ્યા કેન્દ્ર હોય, તો કોઈપણ વર્તુળને એક જ કેન્દ્ર હોય છે. 4. 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરી તેના વ્યાસનું માપ જણાવો. તો કે 3 સેન્ટીમીટર ત્રિજ્યા હોય તેનો વ્યાસ કેટલો હોય? તો કે ત્રિજ્યા કરતાં વ્યાસ બમણો હોય છે, એટલે 3ના બમણા કેટલા થાય? 3 2 6 સેન્ટીમીટર થાય. અહીંયા તમારે 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ પણ દોરવાનું છે, તો તમે પરિકરની મદદથી તમારી એકમ કસોટીની બુકમાં તે દોરી શકશો. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલો પ્રશ્ન છે, અહીંયા જે આકૃતિ છે તે હદની લંબાઈ કેટલી? એટલે હદ એટલે કે પરિમિતિ, તો કે એની બધી જ બાજુના માપનો સરવાળો કરતા હદની લંબાઈ આપણને મળી જશે. તો બધી જ બાજુઓના માપનો સરવાળો કરો તો કે 9 વત્તા 1 વત્તા 4 વત્તા 1 વત્તા 4 વત્તા 1 વત્તા 9 વત્તા 3, તો કે 9 ને 1 10, 10 ને 4 14, 14 ને 1 15, 15 ને 4 19, 19 ને 1 20, 20 ને 9 29, 29 ને 3 32 સેન્ટીમીટર હદની લંબાઈ મળે. એવી જ રીતે અહીંયા બીજી આકૃતિ છે, તેમાં પણ તમને હદની લંબાઈ માગી, તેની બધી જ બાજુના માપનો સરવાળો કરો તો કે 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3, તો કેટલા થશે? 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 કરીશું એટલે 18 સેન્ટીમીટર આપણને મળશે. 3, અહીંયા છે આકાર એમાં સમાયેલા ચોરસની સંખ્યા કેટલી છે? તો ચોરસની સંખ્યા ગણશો તો તમને 14 ચોરસ મળશે. બી આકૃતિમાં પણ ચોરસની સંખ્યા માગી છે, તો કેટલી છે ટોટલ? તમે ગણશો 1 2 3 4થી લઈને ગણશો એટલે તમને મળશે 28. એટલે આકાર એમાં 14 ચોરસ છે અને આકાર બીમાં 28 ચોરસ છે. 4, હદની લંબાઈ કેટલી છે? તો કે અહીંયા પણ બધી જ બાજુના માપનો આપણે સરવાળો કરીશું તો કે દરેક બાજુ કેટલા સેન્ટીમીટરની છે? 1 સેન્ટીમીટર. તો કુલ કેટલી બાજુ છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. તો કે 12 ગુણ્યા 1 કરીશું એટલે કેટલા મળશે? 12 સેન્ટીમીટર. અથવા એકનો 12 વખત સરવાળો કરશો તો પણ તમને 12 સેન્ટીમીટર મળશે.
5. અહીંયા પર તમને એક ચોરસ આપેલું છે. આપેલા ચોરસમાં 1 સેન્ટીમીટરના માપના કેટલા ચોરસ સમાય? તો કે અહીંયા તમે ક્ષેત્રફળનો ઉપયોગ કરી શકો છો. આડા ચોરસ કેટલા છે? 1, 2, 3 અને 4. ઊભા ચોરસ 1, 2, 3, 4. તો લંબાઈ ગુણ્યા લંબાઈ કરો, 4 ગુણ્યા 4 કરો એટલે કેટલા મળે? 16. તો કે 16 ચોરસ અહીંયા આકૃતિમાં સમાયેલા છે. પ્રશ્ન 4, પેટર્ન જુઓ અને તે મુજબ ખાના ભરો. તો કે અહીંયા પેટર્ન ભરવાની છે. તો પેટર્નમાં કયો નિયમ લાગુ પડે તે પહેલાં તમે સમજી લો તો તમને પેટર્ન સરળતાથી આવડી જશે. 10 એ, 20 બ, 30 ક. તો હવે કઈ આવશે? પેલો 10, 20, 30, 10 10નો ઉમેરો થાય છે તો 30 ને 10 40, 40 ને 10 50. એવી રીતના અ, બ, ક, ડ અને ઈ. 2. અહીંયા પણ તમને 3 સુધી પેટર્ન આપેલી છે. 1 પાંદડું, 2 પાંદડું, 3 પાંદડા. હવે કેટલા પાંદડા આવશે? 4 પાંદડા અને 5 પાંદડા. હવે 3, એ બી, બી એ. તો હવે કયો આવશે? એ બી, બી એ. 4, વર્તુળ, ત્રિકોણ અને ચોરસ. તો વર્તુળમાં 2 છે, ત્રિકોણમાં 4 છે અને 6 છે. તો અહીંયા તમે જોઈ શકો છો 2 2નો વધારો થતો જાય. તો હવે કઈ સંખ્યા આવશે? 8. અને 8માં 2 નાખશો તો 10. પરંતુ હવે આકૃતિ કઈ આવશે? તો કે આ વર્તુળ છે, આ ત્રિકોણ છે અને આ ચોરસ છે. ત્રિકોણમાં 3 બાજુ છે અને ચોરસમાં 4 બાજુ છે, એટલે 3 અને 4 થાય. પરંતુ અહીંયા કોઈ બાજુ આપેલું નથી, એટલે એ નિયમ લાગુ પડશે નહીં. તો આપણે આકૃતિનું પુનરાવર્તન કરીશું. તો કે હવે ચોરસ પછી શું આવશે? વર્તુળ, અને વર્તુળ પછી ત્રિકોણ. તો અહીંયા આપણે ત્રિકોણ લખશું. 5. આવી રીતે પણ તમે ઉપર, જમણી સાઈડ, નીચે, ડાબી સાઈડ અને હવે આવશે ઉપર. પ્રશ્ન 5, એક શાળાના બાળકોને પસંદ પ્રાણીઓનું કોષ્ટક આપેલ છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપો. તો કે વાઘ, તો વાઘ કેટલા બાળકોને ગમે? 45. સિંહ 15 બાળકોને અને જીરાફ 15 બાળકોને. હવે એક પેલો પ્રશ્ન છે, કુલ કેટલા બાળકો છે? તો બધા બાળકોનો સરવાળો કરો, 45, 15 અને 15 કેટલા થશે? 75. 2, કયા પ્રાણીઓ બાળકોને સરખા પસંદ છે? એવા કયા કયા પ્રાણીઓ છે કે જે સરખા બાળકો તેને પસંદ કરે? તો કે સિંહ અને જીરાફ, જેને 15 15 બાળકો છે તે પસંદ કરે છે. એટલે કે આવશે ક, સિંહ અને જીરાફ. સિંહ કરતાં બાળકો કરતાં વાઘ પસંદ કરતા બાળકો કેટલા વધારે છે?
સિંહ પસંદ કરતા બાળકો કરતાં વાઘ કરતા બાળકો કેટલા પસંદ છે? તો કે સિંહને કેટલા પસંદ કરે? 15 અને વાઘને 45. એટલે 45માંથી આપણે 15 બાદ કરશું તો કેટલા મળશે? તો કે 30 બાળકો વધારે છે. સિંહ અને જીરાફ પસંદ કરતા બાળકોની કુલ સંખ્યા કેટલી છે? તો કે સિંહ અને જીરાફ પસંદ કરતા બાળકો કેટલા છે? 15 અને 15. તો કે 15 ને 15 30. 5. કુલ બાળકોમાંથી વાઘ પસંદ કરતા બાળકોનું પ્રમાણ કેટલું છે? તો કે કુલ બાળકો કેટલા છે? 75. તો એમાં વાઘ પસંદ કરતા બાળકો કેટલા છે? 45. તો આપણે 45 ભાગ્યા 75નો ગુણોત્તર કરશું એટલે 15 તેરી 45, 15 પંચા 75. 15 15 સમાન સમાન અવયવ દૂર થશે એટલે વધશે 3ના છેદમાં 5, એટલે 3 પંચમાંશ. તો 3 પંચમાંશ બ સાચો જવાબ આવશે. ધન્યવાદ.